હલ.
ઓહો, ગામના બધા આંકડા આઈ ગયા એમ ને? હે, સાચી વાત હે? હે છોકરો આખો લાખો આયા તા? આખો અને લાખો બે. હે
હલ હલ. શેઠ
કોણે ભયા?
આખો
આખો
અને લાખો.
લાખો એમ ને?
ઓય
આય ભયા આય.
આવ આવ આવ. અરે ભાઈ યાર,
અલે ભયા આવું હું.
શું નવરો પડી ગયો?
હું એ જ વિચાર કરું
ચમ?
કે આ શેઠ ચમ નવરો પડી ગયો છે?
એટલે અમારે શું કામ ધંધો? દુકાને બેહવાનું હોય તો
એવું મફત તોડવાનું એમ?
ભયા તું લે આવા ચમ ના રહ્યો મને?
હવ એવું
પુષ્કોટ ગોતતો તો.
તે ઢગલા માં ચાલ લાયક છો બધું?
ઓય વિરમ લાયો.
બે ત્રણ પ્યારી લાયા.
ઓય
હારું હારું, ટાટ નામ થાય હારા.
આ કોણ
ઈ આપડે ગોતતા તા ઈ એવડા ઈ હાઈ રહ્યા ઈ
ગોતતા તાઈ એવડાઈ.
હવે માલ લાયા કે ખાલી એમની માથા ખાલી વાતો કરવા લાયો?
લાયા હે.
ને કે ચક્ર તારી જો આ બેઠા હે
એ તો વાંધો નહીં, લાયા. એમને ખબર હે લઈને આયા.
એવું એમ?
ચાર વાગ્યા ના આયા, નહીં ખબર હોય
ઈ તો દસ વાગે લાયા.
એમને તો મોડું જ હોય.
કેટલો માલ લાયા?
ચાલી બોર્યું
ચાલી પૂરેપૂરી?
પૂરેપૂરી ચાલી બોર્યું, એમાં એક ઓછી ના હોય.
એવું ને? તો હવે જીએસટી દસ ટકા ઘટી જઈ.
ઘટી ગયું ને કશો વાંધો નહીં.
હા,
તો પચાસ સાઠ હજાર નો માલ થઈ જાય અમારે.
ના થાય, ઘટી ગયું તો બેચેન થાય.
ઘટ તો જ એટલા થાય ને, નકર અત્યાર સુધી તો પાંત્રીસ ચાલીસ હજાર જ હતા. આ તો ઘટ્યા ઉપર અમારે પૈસા ચડ્યા.
એટલે જ ઈ સાચું.
તો ભાઈ
શું જુએ? આપણા જ ગામનો મંડપ.
હા હા જોયો જોયો.
હે
અજાણ્યું પડતું લાગે મને લાગે
એટલે હા
એવું હે.
ભયા સીટ ના આડા ઉપર નજર જાય.
બોલ. હા
હા આડા ઉપર
તે તમારે કરાઈને ખાવું હું.
કેવું કર્યું આજ વધી તો બીજું લાગે. કેવું લાગે?
શેઠ વાત તો એ હાચી છે. તમ જમ્યા તા શું આજ?
આ ગામ વાળા હે, આપણી સોડીઓ આ કણે જમાડે શું કરે ના પાડવી?
એવું પણ જમાડનારા જમાડે, પણ માપે જમાય,
તો હવની છેલ્લે બેઠો તો ને હવની પેલા ઉભો થઈ ગયો.
બને જ નહીં એવું.
પૂછી જો ગામ વાળા
અમે આખું ગામ રખડીને આયા, ફાળો લખીને તોય તમે બેહી રહ્યા હતા.
કોઈ તો કે હાર હવે ભયા આવ જા માડીએ આપણી વખારે.
બોલો ભયા જઈશ?
તમારો વારો આવ્યો તો ટાટના.
પગાર હાલતો શું તારા ભાઈ તને?
ઠક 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 ઠક
પગાર આલે ઓછો.
શું મશીન કલાક છે તમે તો?
મશીન હે આ તો મશીન હે ફાઈટર you.
એવું પગાર હાલતો લાગતો નહીં તારો ભાઈ તને?
પગાર હમણાં જ આલ્યો તો સાત હજાર.
હે, આ કંપનીમાં તો તેર હજાર ચૌદ હજાર
હાથ અમારા હાથ જ ચાલે.
એવું.
માટી દીધું.
સરસ.
ગોડાઉન સારું તમારું ભરી ગયું.
એવું ને તો તાણે
પૈસા પૈસાની વ્યવસ્થા કરો હવે,
પૈસા હાલ દો બી હાલે.
આપી દો.
મીયાટી આલશે તું
લાખા ગજબ થઈ ગયો.
ના વેટી ના લેવાય. શું ગજબ તમ?
ખીચું ભૂલી ગયો,
ઓલી પૈસા વાળી કોટી હતી ને તો ત્યાં ત્યાં ગઈ ઘરે ને ઘરે,
અને તમે આવતા રહ્યા,
આ બીજી આવતી રહી.
બીજી આવતી રહી એમ?
હા ના
અને તમે ના આયા, તમે આયા
હું તો આવી ગયો.
તો કોટી જતી રહી એમ? બરાબર. એનો મતલબ હવે કેવું શું તમારું? પૈસા નહીં મળે?
હવે પૈસા હાલ દેવાના ને.
લાવો
હું તમને ચેક લખેલું અહીં
ત્યાં
શેઠાણી ઘરે હે.
તમે ચેક લખો, પણ અમે એક ભણેલા નહીં, અંગૂઠા સાપી બે.
લે ચેક વગર તો કઈ ના ચાલે તાણા તારા.
એવું? હા લાવો લખી આલો.
હું લખી આલું, પકડ.
લઈ લ્યા તો નહીં.
હા ગોપાહો ના થાય ના. હા ઈ ઈ
આ તો સુબ્રસ કંપનીનું કંઈક આવ્યું લાગે. શું હે?
હા ઈ કણ જ હોય ભાઈ, બેંક જ ઈ હે.
એડીસી નું આપું તો
શું લખ્યું વાત તો ખરો.
એસબીઆઈ એ બાથરૂમ બનાવે, સાફ કરવા જાવું હોય તારે જાવું હોય લે. હા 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 જો આવે લાખાને પાણી પીને ત્રણસો ને એક રૂપિયો.
પૈસા તો કે ચેટલા લખું? ચેક કોરો હમણાં તું છે તો.
હજુ વાંચીએ હે પણ અમે તો કોરો હે.
હા કેટલા લખ્યા?
લખી આલો કેટલા પૈસા થાય મારા?
કેટલા થયા?
ચાલીસ હજાર.
પાંત્રી કરી દઉં.
પાંતડી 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 નહીં ચાલે, મેળે હાડતડી કરી આપો.
હાર હવે મહેનત કરી છે, ચાલી ચાલી પૂરા દઉં.
એવું કશો વાંધો નહીં.
હા
સિક્કો ઘરે ભૂલી ગયા ગયું
કોને પેન તો ખીચામાં રાખું.
એ સહી તો હે ને ભાઈ.
હા
હાલો ભાઈ, હાલો
હા
સંભળાય હે? હાલો
સંભળાય.
લે તાણ.
સિક્કો બિક્કો મારી દીધો ને કમ્પ્લીટ, નિશાની બિશાની બધું રેડી.
લાય તાણા નિશાની કરી આલું.
અંગૂઠા સાપ લાગે. હા એ ભાઈ જો
આ સિક્કો મારી શેઠાણી ઓળખી જ જાય.
કે આ શેઠ નો સિક્કો હે,
હા,
ગુજરાત ગવર્મેન્ટ સરકાર.
કઈ વાંધો નહીં, આપી દે ને ભાઈ.
તરત જ લાય.
એવું હેડો,
દોડવું હે
શેઠ તો આપણી મોત થઈ ગયા.
ખબર કે હમણાં પોક છે મોરા.
હલો,
એ હે શેઠાણી,
કોનો પાડો છૂટ્યો લે?
પારા ભાનો
હા હા હા, અવાજે નહીં ઓળખતી શું?
ના,
નહીં ઓળખતી?
કોણ હે?
આટલા મંડળ મેં તો અવાજ સાંભળ્યા, હવે નહીં ઓળખતી છું
શીખર રૂપિયા ગણી ગણી બદલી જઈ લાગે.
ભયા.
હા તો
બોચરાજી મૂતરું રાખ્યું લાગે
મને એવું જ લાગે હે.
હોય એટલું ઠોક્યું મોઢે.
તારી વાત તો સાચી.
આજ તો ખરો પાવડર એક લોટ હે,
અરે લોટ હે
લોટ હે લ્યા. ઓય,
આજ તો નહીં ને પાટા વાળી થાય.
મોઢે એમ તો જો કેટલો કલર કર્યો હોને,
બે બાજુ કલર સેટિંગ નહીં થતો હો ભયા, બોચે ન લાગે.
તમ એવું થયું હશે
શી ખબર
ફૂટ્યો.
એટલે ને તે ચૂનો ગઈ નાખો તો ને, ચૂનો પડ્યો તો.
ઓય,
ભયા.
હા,
આ વાવા થોડું ચાહી લાયા હશે શેઠ.
એટલે આ તો બહુચરાજી દુકાન નતું ઊભું બહાર ઓલું જે ચાલાયક છું, હલતું નહીં ચાલતું નહીં.
આઈ જ કહું હું.
આ તો હલ્યું લે, આ તો
ઓલી લાલી ઓલા રિહાણી હતી
બુટિયાના ચેપ ને ઓ હાચું ખોટું બધું હાર્યું હે ભાઈ.
આ તું. ઓય,
લઈ લે ને એકાદો શેર તોડ લે, દોડી હાડી.
તૂટશે નહીં તો આપણા જેવા તોડશે.
એ વાત સાચી.
હું શું કહું
કોરે મોર ઉભા છો, દોડવાય નહીં દે આપણા તો અહીં.
ભયા, આ બેઠી હે તો આવડી હે, આ ઊભી થાય કેવડી હશે.
અરે એ વાત સાચી તારી.
પેલો શેઠ દોઢ ફૂટ્યો, આહારા હાથ ફૂટચમ મેર આયો.
અના અલે ઈ તો સાચી વાત છે તારી.
હે
ઈ તો ગઈડિયા જોવા જતા એટલે આવું થતું.
તો આપડે તમ ઠેકડા
અલ્યા એવું હે? એ તો ઉપાધિ વાત તારી સાચી છે. અને માઇક ઉપર લાલી કરી નાખી આ તો.
ઈ પૂછતો ભયા, પૂછતો ખરો કોઈ હોય તો આપણે
ઓવે
બદલ હજુ
પૈણું હે. ઉવે ઉવે બદલાઈ એક્શન, ફોન એક્શન એમ
બદલાવું હે તો શેઠને વાત કરું, શેઠાણી પણ પૈસા બહુ લે.
કરી નાખો, કશો વાંધો નહીં. તમે ઘણું કમાવો, અમે નહીં કમાતા.
અને તમે આપડે જ નહીં કામે જતા.
એવું હા,
હા શેઠાણી,
બોલો ને.
સાચું હા બધું વાત તો સાચી હો.
ઓવે
શેઠે મેકલ્યા હે
એ
તે ચેક આલ્યો હોય
લાવો.
એટલે હે પડી ગયો.
જોજે ભયા,
હા રે લ્યો,
કેટલા લેવાના છે આમે?
લખ્યા હોય આલ દો, અમે તો નહીં ભણેલા.
ચાર લાખ હે.
આલ દો, તારા વિવાહ પાક્કા ખારા ઘોડા તારી જાન જવાની.
લ્યો ગણી લેજો.
જાન તો યાની લઈને જવું, ભલે બે દાડે પહોંચ્યું.
હવે ઉભું રહેવું જવું હોય
નાહીએ લીધા છૂટા ભલે બે
અને શેઠા શેઠાણી રહે છૂટા બુટા બધું વાલ દીધું શેઠાણીએ.
હેડો વરઘોડો ને આજે વેલો.